ખાતે જે sagar vidhyarthi bhavan કાર્યરત છે ત્યાંના ટ્રસ્ટી શ્રી Karena મનીષભાઈ અત્રે ઉપસ્થિત છે, તેમજ સ્ટેજ ઉપર આવે અને સન્માન ગ્રહણ કરે. sagar vidhyarthi bhavan પોરબંદરના ટ્રસ્ટી શ્રી મનીષભાઈ કારેણાનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માનિત કરે. આપણે sagar vidhyarthi bhavan પોરબંદરના ટ્રસ્ટી શ્રીનું સન્માન કરી રહ્યા છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી એમને પણ વધાવીએ.
વેદ પુરાણ વિમલ.
સત્યનારાયણ ભગવાનની કથાનો શુભ પ્રસંગ હોય અને આ અવસરે આ પ્રસંગમાં પધારેલા નામ લઉં તો ઘણો સમય જાય, સમય ટૂંકો છે, એટલે આમંત્રિત તમામ મહેમાનો, વડીલો, માતાઓ, બહેનો અને તમામ નાના ભૂલકાઓનું નનેરા પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં જયસુખભાઈની ઘણા સમય પહેલા ઈચ્છા હતી, ઘણા સમયથી હતી, કહેતા હતા કે જે કાંઈ આપણી સમાજની સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા હોય, પછી તે ધાર્મિક સંસ્થા હોય કે સામાજિક કે શૈક્ષણિક સંસ્થા હોય, તેમને પ્રોત્સાહિત મારે કરવા છે. પ્રોત્સાહિત કરવા માટે મારે એમનો દરેક ટ્રસ્ટનો, ટ્રસ્ટીશ્રીઓનો શાલ ઓઢાડી મારે એમનો ઉત્સાહ વધારવો છે અને સન્માન કરવું છે. તો આજે તેમના આંગણે આજે આ રૂડો અવસર છે, તો આજે તેમને જે કંઈ આપણા સમાજની શૈક્ષણિક સંસ્થા તેમજ ધાર્મિક સંસ્થા છે તેમાં તેમને સન્માન કરવાની ઈચ્છા હોય તો સૌપ્રથમ આપણે સગર સમાજ વતી જયસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આવા ટ્રસ્ટો જે છે, જે ટ્રસ્ટીઓ છે, જે દિલથી કામ કરે છે અને એમનો ઉત્સાહ વધારવા માટે એક નાનકડો પ્રયાસ કર્યો છે, તો જયસુખભાઈને તાળીઓના ગડગડાટથી આપણે ખૂબ ખૂબ વધાવીએ. આભાર જયસુખભાઈ.
મંદિર ટ્રસ્ટ કે જેમના ટ્રસ્ટીશ્રીઓ પ્રમુખ શ્રી વેજાભાઈ નનેરા, અર્જુનભાઈ નનેરા, નાથાભાઈ નનેરા, ગોવિંદભાઈ નનેરા, જયંતિભાઈ નનેરા, દેવજીભાઈ નનેરા, નરેશભાઈ નનેરા, ધીરુભાઈ નનેરા તેમજ જગાભાઈ નનેરા કે જેઓ ત્યાં સત્યાઈ માતાજીના મંદિરે ટ્રસ્ટી તરીકે ફરજ બજાવે છે, તેમનો ઉત્સાહ વધારવા માટે જયસુખભાઈ તેમને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવા માંગે છે. તો જે નામ બોલ્યો એ તમામ મિત્રોને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવી જાઓ, આપનું સન્માન કરવા માંગે છે. તમામ ટ્રસ્ટીશ્રીઓ સત્યાઈ ધામ ધ્રાફા મંદિર સન્માન કરવા જઈ રહ્યા છે. રાજશી બાપા ટ્રસ્ટીશ્રીઓને શાલ ઓઢાડી સન્માન કરે છે. આપણે કમસે કમ તાળીઓના ગડગડાટથી આ સન્માનને વધાવીએ. ઝારેરા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે આ સન્માનને તાળીઓથી જોરદાર વધાવીએ. ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓનું સન્માન નનેરા જયસુખભાઈ રાજશીભાઈ તેમજ નનેરા અર્જુનભાઈ ખીરસરાવાળા તેમને સન્માનિત કરશે.
સગર કન્યા છાત્રાલય ભાણવડના ટ્રસ્ટીઓનું સન્માન થઈ રહ્યું છે, તો આપણે બધા તાળીઓના ગડગડાટથી વધાવીએ અને એને પ્રોત્સાહિત કરીએ.
ત્યારબાદ હવે એ પછીની આપણી જે શૈક્ષણિક સંસ્થા છે કે જે હાલ રાજકોટની અંદર નવનિર્માણ પામી રહી છે અને ટૂંક સમયમાં શરૂઆત થશે એવી શ્રી સગર કન્યા છાત્રાલય રાજકોટ, તેમના ટ્રસ્ટીશ્રીઓ કરત્ય આનંદભાઈ, ગોરફળ અશોકભાઈ તેમજ બીજા કોઈ મિત્રો ઉપસ્થિત હોય તો તેમને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવી જાય. અને હું નનેરા હીરાભાઈ ઉપમોરાવાળા તેમજ નનેરા જયંતિભાઈ રાણારોજીવાળા વાળા તેમને નમ્ર વિનંતી કરીશ કે તેઓ સગર કન્યા છાત્રાલય રાજકોટના ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરે. કન્યા છાત્રાલય રાજકોટના ટ્રસ્ટીશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે આ ટ્રસ્ટીશ્રીઓનો ઉત્સાહ વધારવા માટે તાળીઓના ગડગડાટથી આ સન્માનને વધાવીએ. આભાર હીરાભાઈ તેમજ જયંતિભાઈ. ત્યારબાદ આપણી પોરબંદર ખાતે જે સગર વિદ્યાર્થી ભવન કાર્યરત છે ત્યાંના ટ્રસ્ટી શ્રી કારણા મનીષભાઈ અત્રે ઉપસ્થિત છે, તેમજ બીજા કોઈ પણ મિત્રો ઉપસ્થિત હોય તો તેમને પણ નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવે અને સન્માન ગ્રહણ કરે. હું જયસુખભાઈ નનેરા તેમજ નનેરા બાબુભાઈ જેસાભાઈને વિનંતી કરીશ કે સગર વિદ્યાર્થી ભવન પોરબંદરના ટ્રસ્ટી શ્રી મનીષભાઈ કારણાનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માનિત કરે. આપણે સગર વિદ્યાર્થી ભવન પોરબંદરના ટ્રસ્ટી શ્રીનું સન્માન કરી રહ્યા છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી એમને પણ વધાવીએ. હવે ભાણવડની અંદર જે કંઈ સમાજ સેવા કરે છે, આમ તો અમે ના પાડેલી હતી, અમે આયોજક ના ટૂંકમાં શું કહેવાય થોડોક સપોર્ટ કરવા વાળાને અમારું જ સન્માન થાય એ યોગ્ય ન કહેવાય, પણ જયસુખભાઈની ખૂબ જ ઈચ્છા હતી કે ભાણવડ દાસારામ યુવક મંડળનું પણ મારે સન્માન કરવું છે, ત્યારે દાસારામ યુવક મંડળ ભાણવડને પણ સન્માનિત કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારા મંડળના પ્રતિનિધિ તરીકે કરથિયા આશીષભાઈ, કારણા ભરતભાઈ, પીપરોતર વિજયભાઈ, કારણા અમિતભાઈ, રાણા મુકેશભાઈ તેમજ ભૂત પિયુષભાઈને નમ્ર વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે અને સમગ્ર દાસારામ યુવક મંડળની ટીમ વતી સન્માનિત સન્માન લે. અને હું નનેરા રાજસીભાઈ મેઘાભાઈ, નનેરા દીપકભાઈ રાજસીભાઈ તેમજ નનેરા જયસુખભાઈ રાજસીભાઈને વિનંતી કરીશ કે દાસારામ યુવક મંડળના પ્રતિનિધિશ્રીઓનું સન્માન કરે. દાસારામ યુવક મંડળ ભાણવડના પ્રતિનિધિશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે, ત્યારે અમારા